શ્રાવણ વદ આઠમની રાત્રે ભગવાન જ્યારે મથુરાની જેલમાં જન્મ્યા હતા અને નંદરાય એને ટોપલામાં લઈ અને જ્યારે ગોકુળ મૂકવા જતા હતા, ત્યારે શાસ્ત્ર મુજબ એવું કહેવાય છે કે જેલની તમામ સાંકળો તૂટી ગઈ હતી. પણ ખરેખરમાં તો એવું લાગે કે જ્યારે ઈશ્વરને તમે સર્વસ્વ માની એને મસ્તક ઉપર ધારણ કરી અને જો નીકળો ને, તો જીવનમાં તમને તમામ બંધનોમાંથી મુક્ત કરાવે છે. એક એવા ભગવાન કે જેને ભાઈબંધ માનીને જીવનની તમામ હકીકતો કહી શકાય, એ પૂર્ણ પુરુષોત્તમ દ્વારિકાધીશ. અરે હા, તમારો ને મારો કાનુડો. ટૂંકમાં કેવું હોય ને તો રાસ, રસ અને રીસનો ત્રિવેણી સંગમ એટલે આપણો કાનુડો. એ મીરાબાઈ માટે આવે, નરસિંહ મહેતા માટે આવે, ભક્ત બોડાણા માટે આવે, એ ગોરા કુંભાર માટે આવે. તો એવું નથી લાગતું કે ખરા ભાવથી તમે ને હું યાદ કરીએ તો આપણા માટે પણ આવે ખરો?